બનાસની ધારા એટલે આસ્થાનું લાગણી અને એનું કેન્દ્ર. એક બાજુમાં અંબાનું મંદિર અને બીજી તરફ ઓગળની ધરા. પરંતુ બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ આ વિસ્તારના અંદર ફરી એક વખત અંબાજીની મંદિર અને ઓગડ જિલ્લાની જે ધરા છે તે અલગ થઈ છે, કારણ કે બનાસકાંઠા દિયોદર અને કાંકરેજને હાલ થરાદ વિસ્તારના અંદર સમાવેશ કરવામાં આવતા બંને તાલુકાઓના અંદર જોરદાર વિરોધ થઈ રહ્યો છે. તો બીજી તરફ માં અંબાના ધામના અંદર પાલનપુર, ડીસા તેમજ આજુબાજુ વિસ્તારના જોઈન કરવામાં આવ્યો છે, જેને લઈને પણ હાલ વિરોધ છે. જો કે આજે થરાદ ના વિભાજનને લઈને ધાનેરા વિસ્તાર સજ્જડ બંધ છે, ત્યારે આવતીકાલે દિયોદરના અંદર પણ જન આંદોલન એટલે રણસિંગુ ફૂંકાવા માટે એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જે મુદ્દાઓ છે તેને લઈને હાલ ચર્ચાનો વિષય બન્યો છે. તેને લઈને અમારા બનાસ તકના એડિટર છે રાજભાઈ ગજ્જર સાથે અમે જોડાવાનો પ્રયત્ન કરશું. અને આજે અમે પહોંચ્યા છો ઓગળની ધરા ઉપર અને ત્યાંથી જ રાજભાઈ, તમે શું કહેવા માગો છો? બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન છે તેને લઈને હાલ વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે અને આવતીકાલે દિયોદરના અંદર જાહેર સભા.
ઘણા સમયથી આપણે ઓગડ જિલ્લાની માગણી કરી રહ્યા છીએ. છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારના આગેવાનો હોય, આ વિસ્તારના રાજકીય પક્ષ સાથે જોડાયેલા હોય, તમામ લોકોએ આ વિસ્તારને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે તેને લઈને વિસ્તૃત રીતે આપણે સરકારમાં રજૂઆત પણ કરી છે અને માગણી પણ કરી છે. મહત્ત્વની વાત છે કે આપણે હાલ જ્યાં ઊભા છીએ તે ઓગડ ભૂમિ એટલે કે ઓગડની તપોભૂમિ કહેવાય છે અને આ આખો જે વિસ્તાર છે, દિયોદર હોય, કાંકરેજ હોય કે ભાભર હોય કે લાખણી વિસ્તાર હોય, આખો વિસ્તાર છે એ ઓગડની ધરા કહેવાય છે. જેમ તમે કહ્યું એમ હાલમાં જે રીતના આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવ અને થરાદને જિલ્લો બનાવવામાં આવ્યા, ચોક્કસથી એ વાત 100% કહી શકાય કે અંબાજી અને ઓગડને જુદા પાડ્યા છે. એટલે હવે આ સાથે રાખવાના પ્રયાસો આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. આવતીકાલે જે રીતે અહીંયા મોટું સંમેલન યોજાઈ રહ્યું છે તેને લઈને અનેક ચર્ચાઓ વિચારણાઓ શરૂ થઈ છે, પરંતુ ચોક્કસ કહી શકાય કે અગર જો ઓગડને જિલ્લો સ્થાપિત કર્યો હોત તો વર્ષો સુધી આ ઇતિહાસ અકબંધ રહ્યો.
આજે મહંતે નિવેદન આપ્યું છે, શું કહેશો?
મહંતે નિવેદન આપ્યું છે તેને લઈને પણ અલગ પ્રકારના પડઘા પડી શકે છે, કારણ કે આ એ જ તપોભૂમિ છે જ્યાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ શીશ ઝુકાવીને આશીષ મેળવ્યા છે. એટલે કહી શકાય કે આ વિસ્તારના સંત મહંત એટલે ઓગડ ભૂમિમાં જે સંત છે 1008 બળદેવનાથ બાપુએ પણ વિનંતી કરી છે કે જો આ ઓગડનાથ જિલ્લો સ્થાપિત થાય અને 4થી 5 જેટલા જે પણ તાલુકાઓ આવે એ તાલુકાઓને લઈને સરકાર કંઈક વિચાર કરે તો આ વિસ્તારની જે પ્રજા છે તેની જે લાગણીઓ છે એ યથાવત રહે.
ચોક્કસ કહી શકાય છે કે 4 અને 5 તાલુકાઓનો સમાવેશ કરીને જો જિલ્લો બનાવવામાં આવે અને ત્રણેય જિલ્લાના અંદર, જાણે કે બનાસકાંઠા જિલ્લાનું જે વિભાજન થયું છે તેમાં ઓગડ જિલ્લો પણ બને અને થરાદ જિલ્લો પણ બને અને એક બાજુ બનાસકાંઠા જિલ્લો પણ રહે. કારણ કે આ ત્રણ જિલ્લાને એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કે બનાસકાંઠાના અંદરમાં અંબાનું ધામ છે, તો બીજી તરફ ઓગડ જિલ્લાના અંદર ઓગડજી મહારાજ બિરાજમાન છે, જ્યારે થરાદ અને વાવ વિસ્તારના અંદર ધરણીધર ભગવાનનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. એટલે ત્રણેય જિલ્લાને એક સાથે લઈને જો આ જિલ્લો જાહેર કરવામાં આવે તેવી હવે સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.